સો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આપણી ચેનલ ઉપર ઘણા બધા હોલસેલ રિટેલ માર્કેટના વિડીયો બનાવેલા છે. એમાં ઘણા બધા મિત્રોની કમેન્ટો આવતી હતી કે ભાઈ, અમદાવાદનું હોલસેલ ફૂટવેરનું માર્કેટ બતાવો, કે ભાઈ ફૂટવેરમાં બૂટ, ચપ્પલ, સેન્ડલ આ ટાઈપની વેરાયટી જે લોકોને હોલસેલમાં ખરીદી કરવી હોય તો અમદાવાદમાં કઈ જગ્યાએ જવું પડે. તો આજના વિડીયોમાં તમને એક રિયલ હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. સૌથી પહેલાં આપણે લોકેશન સમજાવી દઈએ. અહીંયા હોલસેલ જે શૂઝ માર્કેટ છે અમદાવાદમાં, અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી પાંચસો મીટરના અંતરે આવશો. સારંગપુર કોટની રાંગવાળો રસ્તો આર્યો કહેવાય છે, જે સારંગપુર સર્કલ રહ્યું, એટીએમની પાછળની બાજુ જે રોડ આવે છે ત્યાં. હવે ત્યાં એક હોલસેલર આવેલા છે, ઓમ સાઈ શૂઝ. અત્યારે આપણે એમની મુલાકાત લેવાના છીએ. તમે જોઈ શકો છો, આપણે એમના શોરૂમમાં આવી ગયા છીએ, જ્યાં ચપ્પલની વેરાયટી માત્ર સિત્તેર રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. શૂઝ તમારે લેવા હોય તો માત્ર બસો રૂપિયાથી વેરાયટી શરૂઆત થઈ જાય છે. બીજી ઘણી બધી વેરાયટી ફેન્સી રેન્જમાં બી તમે અહીંયાથી હોલસેલમાં ખરીદી કરી શકો છો, તમારો નવો ધંધો સ્ટાર્ટ કરી શકો છો. તો જો તમારે પણ પૂરી માહિતી જોઈતી હોય તો આ વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે જઈએ છીએ અંદર અને આપી દઈએ છીએ તમને પૂરી માહિતી. આઈ સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ ઓમ સાઈ શૂઝના એમના સેમ્પલ હાઉસમાં. સેમ્પલ હાઉસ તમે જોઈ શકો છો. કુમારભાઈ અત્યારે આપણે જોડે છે. કુમારભાઈ, કેમ છો? મજામાં?
મજામાં મજામાં સર, મજામાં.
આપણા જોડે વેરાયટીમાં શું શું મળી જશે કઈ?
આપણા પાસે વેરાયટીમાં તમને સમજો ને કે જેન્ટ્સમાં લોફર છે, સેમ ટુ સેમ બચ્ચુમાં લોફર મળશે, બચ્ચુમાં સ્પોર્ટ્સ શૂઝ મળી જશે.
યસ,
બચ્ચુની અંદર તમારા પાસે તમને ઘણી રેન્જ જોવા મળશે, મોટામાં ઘણી રેન્જ જોવા મળશે. એમાં આ ટાઈપની આઇટમો છે બધી, આ બધી સ્પોર્ટ્સની આઇટમો છે.
બરાબર. યસ, હા,
અને આપણા પાસે તમને લોફરની રેન્જ જોવા મળી જશે. આવા અત્યારે લગ્નમાં બહુ ચાલે છે આવા લોફરની રેન્જ છે આપણા પાસે.
યસ યસ,
અત્યારે આ ફૂલ ટ્રેન્ડિંગ આર્ટિકલ છે.
બરાબર. આ બધી જ વેરાયટી સ્ટેપ બાય સ્ટેપ બતાવીએ પહેલા.
આ બધી આઇટમ તમને જોવા મળશે. બધી બધી ઘણી રેન્જ છે અને બચ્ચુમાં ઘણી રેન્જ છે આપણા પાસે.
હમ
આવી રીતે આઇટમો છે બચ્ચુમાં. આવી રીતે અમારા પાસે એકસો પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બસો ઘણી વેરાયટી છે. સમજો સમજ્યા?
ઓકે,
હોલસેલ છે, ઓનલી હોલસેલ, જથ્થાબંધ જથ્થાબંધ છે, ધ્યાન કરજો.
હા, યસ, ઓનલી હોલસેલ છે.
હા, મિનિમમ મિનિમમ વીસ હજારનો.
મિનિમમ કેટલા માલ આપશું આપ લોકો? મિનિમમ વીસ હજારથી ઓછો ઓર્ડર નહીં થાય.
હા, મિનિમમ વીસ હજાર. આવા બચ્ચુમાં આવા લોફર તમને મળી જશે.
યસ, આમાં કેટલા સ્ટાર્ટિંગ હશે એમ એવરેજ કહી શકો?
આમાં અમારા પાસે લોફરમાં એકસો પચાસથી સ્ટાર્ટ છે બચ્ચુમાં.
એકસો પચાસ.
હા, પચાસથી સ્ટાર્ટ છે અને મોટામાં બસોથી સ્ટાર્ટ છે, સમજ્યા?
ઓકે, બરાબર.
મોટી આઈટમ છે બધી, એમાં બસો રૂપિયાથી સ્ટાર્ટ છે.
હમ
સસ્તી રેન્જની આઈટમ આવી. હવે આ બધી બસો રૂપિયાથી સ્ટાર્ટ આઈટમો છે સ્પોર્ટ્સની.
બરાબર, બસો રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈ.
હા, આ બસો રૂપિયાની વેરાયટી એમ, બસોથી સ્ટાર્ટ જ આવી આપણા પાસે. પછી તો ઘણી બધી આઈટમ છે આવી સ્પોર્ટ્સની આઈટમો છે.
બરાબર.
જુઓ,
હમ
આ બધા ટ્રેન્ડિંગ આર્ટિકલ છે નવા નવા, જે અત્યારે ફાસ્ટ ચાલે છે,
હા, ફાસ્ટ ફોરવર્ડ ચાલે છે, સાચી વાત છે.
બધા ન્યૂ આર્ટિકલ છે બધા.
યસ
એ તો ઘણી રેન્જ આપણા પાસે. જો
યસ, અને અહીંયા ખાલી એમના જસ્ટ સેમ્પલ લગાવેલા છે.
આ સેમ્પલ છે,
આમ એમનું વેર હાઉસ તો મોટું ત્રણ માળનું છે. ઓકે,
આ બધી આઈટમ પણ તમને મળશે. પછી આવી લોફરની અત્યારે ફૂલ ડિમાન્ડ છે. લગન ગાળો આવી ગયો ને, લગનમાં શું લોફર ચાલે, કુર્તા ઉપર પહેરવા માટે, ફોર્મલ ઉપર પહેરવા માટે, સૂટ માટે, તો લોફરની રેન્જ છે આ બધી.
હા, સો ટકા. યસ, સાચી વાત. યસ, અને અહીંયા કસ્ટમર હમણાં જ પરચેસ કરીને ગયા, એટલે તમે જોઈ શકો છો સિલેક્શન માટે અહીંયા કેવી હાલત થઈ ગઈ છે. બાકી યસ,
ઘણી રેન્જ છે આવી, જો ને, ફોર્મલ બધી લગનની આઈટમ બધી
ફોર્મલમાં કુમારભાઈ જેન્ટ્સમાં કેટલાથી સ્ટાર્ટ હશે એમ તો?
બસ બસો બસોથી સ્ટાર્ટ થાય છે આપણે, બસોથી સ્ટાર્ટ થાય છે અમારા, બધી બસોથી સ્ટાર્ટ થાય છે.
બસોથી મોસ્ટ ઓફ બધી વેરાયટી સ્ટાર્ટ.
આઈટમો જોઈ લો બધી, આ બધી આઈટમો આવશે બધી.
ઓકે,
આઈટમો જુઓ.
બરોબર, નાઇસ. યસ, એકથી એક તમે અહીંયા આવશો તો કન્ફ્યુઝ થઈ જશો કઈ વેરાયટી લેવી એમ.
હા હા, કઈ લઈએ, બસોથી સ્ટાર્ટ છે, બસો, અઢીસો, ત્રણસો, ઘણી રેન્જ છે આપણા પાસે.
યસ, બરાબર.
આ બધી ફેન્સી આઈટમો છે બધી જે અત્યારે ચાલે છે ટ્રેન્ડિંગમાં સ્પોર્ટ્સની અંદર. આ જેલી સોલમાં, ટ્યુબ સોલમાં, હા ટ્યુબ સોલમાં અત્યારે બહુ ડિમાન્ડ છે આની.
યસ, જેલી સોલમાં અલગથી રહેશે, બરાબર.
આ બધી ટ્યુબ સોલની આઈટમો છે બધી.
હમ ઓકે, બરાબર. હવે અહીંયા કુમારભાઈ કોઈ આવી ના શકે તો ઓર્ડર કઈ રીતે રહેશે પ્રોસેસ?
વોટ્સઅપ પર ઓર્ડર આપી શકે છે અમને, અમે તમારો નંબર આપી દઈશું વોટ્સઅપ પર. વોટ્સઅપ પર અમને લખાઈ શકે છે, એમને ફોટા ફોટા બધું આવી જશે, ભાવ ભાવ બધું આવી જશે.
બરાબર બરાબર. યસ, પેમેન્ટ તમે ખાલી એડવાન્સ કરી દેજો.
એ તો પેમેન્ટ એડવાન્સ કરવી પડે એમને.
યસ, જેમ કે આ બાજુ કઈ વેરાયટી રહેશે આ બાજુ?
ઘણી રેન્જ ને ફોર્મલની કે તમને આવી આવી અત્યારે નાગરા બહુ ચાલે અત્યારે આ સ્ટાઇલની, અત્યારે આની બહુ ડિમાન્ડ છે.
ઓકે.
અત્યારે લગ્ન ગાળા આવી ગયો ને, હવે લગ્નની સિઝન, હવે પાંચ મહિના લગ્ન ચાલવાના, તો આ બધી આઈટમો ચાલવાની.
હમ યસ. હમ
આ બધી મેરેજની આઈટમો છે. આ બધા લોફર છે,
બરાબર. યસ, બરાબર બરાબર બરાબર.
બધી મેરેજની આઈટમો છે. લોફર છે, પછી ફોર્મલ છે, પછી અત્યારે આની આની બહુ ડિમાન્ડ છે લોંગ શૂઝ,
યસ. હા. હમ યસ.
આની બહુ ડિમાન્ડ છે ચેલ્સી.
હા, ચાલ,
આમાં મારા પાસે તમને ઘણી રેન્જ મળશે, ઘણી આઈટમ છે અંદર, black, brown, tan, colour, design, variety.
બરાબર.
એમાં આઈટમ છે કોયો બહુ ચાલે છે,
હમ ઓકે, બરાબર.
આવી થઈ ગઈ, આવા સેન્ડલ થઈ ગયા, આ બધા લગ્નની આઈટમો, આવા સેન્ડલ થઈ ગયા.
યસ. હમ
અને અમારા પાસે તમને ચપ્પલમાં ઘણી રેન્જ જોવા મળશે. ચપ્પલ તો બતાવવાની ભૂલી ગયા અમે તો.
હા, ચપ્પલમાં બી.
ચપ્પલમાં તો ઘણી આઈટમ છે અમારા પાસે. જો
યસ, હવે ચપ્પલમાં આપણે કેટલા સ્ટાર્ટ થશે?
સિત્તેર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આ બધી આઈટમો છે.
ઓકે.
પાસઠ રૂપિયા, સિત્તેર રૂપિયા અલગ અલગ છે, સો રૂપિયા, એકસો વીસ રૂપિયા, દોઢસો રૂપિયા.
યસ,
ચપ્પલમાં ઘણી રેન્જ છે અમારા પાસે.
બરાબર.
આ બધી ચપ્પલની રેન્જ છે અમારા પાસે, સોફ્ટ ગાદીવાળી, બધું બધું નાનું મોટું બધું મળી જશે.
ચપ્પલમાં બાળકોની મોટી સાઈઝ મળી જશે ને?
આવી જે કોલ્હાપુરી ત્યારે લગ્નમાં બહુ ચાલતી હોય, આ બધી કોલ્હાપુરી આર્ટિકલ છે, લગ્નમાં બહુ ચાલે અને વોશેબલ, હા પાણીમાં ચાલે આ તો મસ્ત મસ્ત.
યસ. એવું?
ચપ્પલમાં તો ઘણી રેન્જ છે મારા પાસે. જો અત્યારે ટ્રેન્ડિંગ આર્ટિકલ છે ચપ્પલનો, બક્કલવાળો સૌથી ફાસ્ટ આર્ટિકલ છે.
યસ યસ. હમ ઓકે.
એ બધી તો ઘણી બધી રેન્જ છે ચપ્પલની અંદર અમારા પાસે.
હમ
જેમાં એમાં અત્યારે આ ચપ્પલ એ બહુ ટ્રેન્ડમાં છે,
હા, ફેન્સીમાં જે આવ્યું.
હા ફેન્સીની અંદર
ઓકે,
ફર્સ્ટ આર્ટિકલ છે. આમાં કલર બધા બહુ બધા કલર મળી જાય, સાત આઠ કલર આવે છે, બ્લેક, બ્રાઉન, ટેન, ગ્રે, એમાં અલગ અલગ કરીને ઘણા બધા કલર આવે છે.
બરાબર. ઓકે,
ચપ્પલમાં છે, પછી બૂટમાં ઘણી તમને બતાવી. પછી બચ્ચુમાં તમને મારા પાસે ઘણી રેન્જ જોવા મળશે, જેમ કે બધા લાઇટ વાળી આઈટમો છે આવે.
હમ લાઇટ વાળી વેરાયટી બી રહેશે ને?
જો ના લાઇટ વાળી આઈટમ, બાળકોમાં લાઇટ વાળી આઈટમ,
ઓકે, લાઇટ વાળી વેરાયટી, બરાબર
લાઇટ વાળી આઈટમો છે. પછી મ્યુઝિકલ આઈટમ આવશે
બરાબર. મતલબ ઓવરઓલ ફૂટવેરની લગભગ એ ટુ ઝેડ વેરાયટી મળી જશે.
બાળકો, બધી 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 રેન્જ મળશે, બધી રેન્જ મળશે અહીંયા.
યસ, જેમ કે અહીંયા બાળકોની તમે જોશો ને, એકથી એક ટ્રેન્ડિંગ રેન્જ અહીંયા લગાવેલી છે.
જો જો આ લાઇટ વાળી આર્ટિકલ છે,
ઓકે, બરાબર. યસ, થઈ થઈ લાઇટ થઈ. ઓકે, મતલબ ફેન્સી વેરાયટી બી મળી જશે.
બધી લાઇટ વાળી આઈટમો છે. ફેન્સી ફેન્સી બધું ફેન્સી જ મળશે, ટોટલ ટોટલ રેન્જ મળશે.
એક જ જગ્યાએ તમને દરેક વસ્તુ મળી જશે.
ચપ્પલમાં જો આવી ડોક્ટર સ્કોલ ચપ્પલ ચાલે છે અત્યારે, એ પણ છે આપણા પાસે.
ઓકે, ડોક્ટર સ્પંશા, બરાબર. મતલબ જે લોકોને ખરીદી કરવી હોય તો એકવાર આપણું એડ્રેસ કહી દો.
આપણું દુકાન નામ છે ઓમ સાંઈ શૂ, સારંગપુર કોટની રાગમાં દુકાન છે.
હમ
દુકાન નંબર અગિયારસો પંદર, અમદાવાદ કાલુપુર સ્ટેશનથી ફક્ત પાંચ મિનિટના અંતરે, ફક્ત પાંચ મિનિટના અંતરે ખાલી.
બરાબર. યસ, તો ફોન નંબર આપેલો છે, ફોન કરીને તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો અને બાકી ઓનલાઈન ઓર્ડર કરો તો એડવાન્સ પેમેન્ટ કરી દેજો. ચલો, thank you Kumarbhai.